નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
પાલીતાણામાં કરણી સેના દ્વારા ડેપ્યુટી કલેકટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ક્ષત્રિય કરણી સેના ગુજરાત પ્રદેશ કાર્યકારી અધ્યક્ષ તથા બુધેલ ગામના પૂર્વ સરપંચ શ્રી ભવાનીસિંહ મોરી નાઓ સામાજિક આગેવાન હોઈ તેમજ સેવાના કાર્યો કરતા હોઈ તથા પોતાના ગામ બુધેલ ખાતે ગેરકાયદે જમીનોના દબાણો ખાલી કરાવવા, દારૂનું વેચાણ બંધ કરાવવા જેવા કાર્યો કરે છે, ત્યારે રાજકીય ઇશારે ભવાનીસિંહને હેરાન કરવામાં આવી રહ્યા છે તેવું કરણી સેનાના લોકોનું કહેવું છે. તથા એલ સી બી પોલીસ દ્વારા ગત તારીખ બાવીસ મે બે હજાર ચોવીસના ગેરકાયદેસર રીતે ભવાનીસિંહને એલસીબી ઓફિસ ખાતે લઈ જઈ બળજબરીથી કોઈ ગુન્હો કબૂલ કરાવવાની પેરવી કરેલ તેવા આક્ષેપ કરી આ બાબતે જરૂરી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવેલ, તેમજ તેમની માંગ અન્વયે જરૂરી કાર્યવાહી કરવામાં નહીં આવે તો ક્ષત્રિય કરણી સેના દ્વારા સમગ્ર ગુજરાત લેવલે આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારેલ. Reporter Darshan Acharya, F K LIVE NEWS, Bhavnagar.
તમારું નામ?
મારું નામ મોરી અર્જુન છે, પાલીતાણા ક્ષત્રિય કરણી સેના અધ્યક્ષ.
આ પ્રાંત કચેરીએ શેને લઈને આવેદન પત્ર?
આજે અમે પ્રાંત કચેરી આવ્યા હતા કે અમારે જે ગત બાવીસ પાંચના રોજ રાત્રે સાડા અગિયાર કલાકે અમારા સમાજના અગ્રણી એવા અને અ, બુધેલ ગામના પૂર્વ સરપંચ ભવાનીસિંહ મોરી, એમને અ, રાત્રે સાડા અગિયારે એમની અટકાયત કરવામાં આવી હતી એલસીબી પીએસઆઈ ધ્રાંગુ દ્વારા, બરોબર. અને કહેવાનો મતલબ એ જ છે કે આજે અમે જે આવ્યા એનો મુખ્ય વિષય તો એ જ છે કે જે આ સમાજનો અગ્રણી હોય એવા વ્યક્તિને જો ખોટી કાયદેસર કોઈ પણ કારણ વિના, બરોબર, કે કારણ જણાવ્યા વિના પ- જો ધરપકડ કરવામાં આવતી હોય, બરોબર, તો આમ નાગરિકનું શું થાય? એના માટે અમે સાહેબને રિક્વેસ્ટ કરવા આવેલા હતા કે આ બનાવ બીજા કોઈ વ્યક્તિ સાથે ન બને.